ખૂબ ખૂબ ઉત્સાહ સાથે સ્વાગત છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનું.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જયેશ રાદડિયાનું મંત્રીમંડળમાં નામ ન આવતા જયેશ રાદડિયાના ઘરે પહોંચ્યા મોદીજી અને પછી રાતોરાત મંત્રીમંડળમાં નામ આવી ગયું. નમસ્કાર મિત્રો, હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે દિવાળી પહેલાં મંત્રીમંડળ બદલાયું ભાઈ, અને આ મંત્રીમંડળમાં નાના નેતાઓથી લઈ અને મોટા નેતાઓની એન્ટ્રી થઈ. પણ આ બધાની વચ્ચે સાહેબ જોવા જઈએ તો એક એ ચળકતો ચહેરો, ચમકતો એ ચહેરો જયેશભાઈ રાદડિયા કે જેમનું મંત્રીમંડળમાં નામ જ ન આવ્યું. હવે જયેશભાઈ રાદડિયાનું મંત્રીમંડળમાં નામ ન આવતા સાહેબ ચારે બાજુ ચકચાર મચી ગયો હતો કે શા માટે જયેશભાઈ રાદડિયાનું નામ ન આવ્યું. કેમ કે તમને એ તો ખબર છે સાહેબ કે જો નાના નેતાઓનું નામ મંત્રીમંડળની અંદર આવી જતું હોય તો સાહેબ જયેશ રાદડિયા ભાજપના એ પોતે એમએલએ છે ભાઈ, અને એમનું નામ પણ બહુ સારું એવું ચાલે છે અને પોતાની પાર્ટી પણ ભાજપ છે, અને છતાંય ભાઈ આ માણસનું જો મંત્રીમંડળની અંદર નામ ન આવે તો તમે વિચાર કરો કે કોઈ પણ માણસનું સાહેબ ઊભો ને ઊભો તૂટી જાય. કેમ? કેમ કે સાહેબ મંત્રીમંડળમાં નામ ન આવ્યું. જો નાના નાના નેતાઓનું નામ આવે તો સાહેબ આ તો મોટા દિગ્ગજ નેતા કહેવાય ને જયેશભાઈ રાદડિયા, એમનું નામ જ ન આવ્યું. હવે શું ખરેખર જયેશભાઈ રાદડિયાનું નામ ન આવતા શું ખરેખર જયેશભાઈ રાદડિયા હવે ભાજપને છોડી મૂકશે? શું અલવિદા કહી દેશે? શું કોઈ બીજી પાર્ટીમાં જોડાશે? ઘણા બધા મેં વિડીયો જોયા, એમાં એવું લોકો કહી રહ્યા છે કે ક્યાં કે પાર્ટી છોડી દેશે. તો હજુ સુધી તો મિત્રો જયેશભાઈ રાદડિયા એવું કોઈ સત્તાવાર માહિતી નથી આપી કે એ પોતે આ પાર્ટીમાં જશે, આ પાર્ટી નહીં નહીં જાય. પણ મિત્રો ચોક્કસપણે એક વાત કહી શકાય કે લોકો એમ જ કહી રહ્યા છે કે હજી સુધી રાહ જુઓ, જયેશભાઈ રાદડિયાનું નામ ચોક્કસપણે આવી જ જશે ભાઈ, ના આવે એવું કોઈ દી ન બને. એટલે લોકો એમ કહે છે કે વેઇટ ફોર એન્ડ, મતલબ કે આપણે રાહ જોઈશું અને પછી આપણને ખબર પડશે ભાઈ કે આવનારા સમયમાં શું ખરેખર જયેશભાઈ રાદડિયાનું નામ આવે છે કે કેમ. તમને શું લાગે દર્શક મિત્રો, એક કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.